મારી ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબને હજી એકવાર પ્રાર્થના છે કે નિર્દોષોને સજા નહીં આપો સાહેબ. કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરો, જનક તળાવિયાનો નાર્કો ટેસ્ટ કરો, ભરત સુતરિયાનો નાર્કો ટેસ્ટ કરો. કોને ક્યાં કેટલા પૈસા લીધા છે, કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ સ્પષ્ટ બહાર આવી જશે. અને આપ સાહેબ આખા ગુજરાત રાજ્યના ડીઆઈજી છો, આપે કોઈની પરમિશન લેવાની જરૂર નથી.
ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી એક ચર્ચિત મુદ્દો રહ્યો છે અને તે મુદ્દો અમરેલીની અંદર patidar સમાજની દીકરી પાયલ ગોટીનું સરઘસ. જે patidar સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે તે મામલે હવે સામાજિક આગેવાનો મેદાને આવ્યા છે અને અમરેલીના નેતાઓ અને અમરેલીના એ ધારાસભ્ય kaushik vekariya ઉપર ગંભીર આક્ષેપો પણ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીના સામાજિક આગેવાન અરવિંદ રાણપરિયાએ kaushik vekariya ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો છે. અરવિંદ રાણપરિયાએ કૌશિક વેકરિયાની સાથે સાથે અમરેલીના એ અન્ય 4 ધારાસભ્ય અને અમરેલીના એ સાંસદ ભરત સુતરિયાની સામે પણ ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર એ ગંભીર આક્ષેપો એ પણ લગાવ્યા છે કે ભ્રષ્ટાચારની સામે લડત લડતી ભારતીય જનતા પાર્ટીની અંદર અમુક નેતાઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા હોવાની વાત પણ તેને કહી છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે ભરતી મેળો ચાલુ કર્યો હતો, ક્યાંક એ ભરતી મેળાના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ગુજરાતની અંદર થઈ રહ્યું છે. આ પ્રકારના ગંભીર આક્ષેપો પણ અરવિંદ રાણપરિયાએ લગાવ્યા છે અને અરવિંદ રાણપરિયાના આક્ષેપોની સાથે તેને એ પણ કહ્યું છે કે આખી આ ઘટનાની સંદર્ભે kaushik vekariya, ભરત સુતરિયા, જનક તળાવિયા આ સહિતના તમામ નેતાઓના નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને તેમના નાર્કો ટેસ્ટ થકી જ આખા ભ્રષ્ટાચારની વાત એ અમરેલીની અંદર જે કંઈ પણ ચાલી રહી છે આ તમામ વાતોની અંદર ખુલાસો આવી શકે. અરવિંદ રાણપરિયાના નિવેદનથી હાલ તો અમરેલીનું રાજકારણ એટલા માટે ગરમાઈ ચૂક્યું છે કે તમામ નેતાઓના નાર્કો ટેસ્ટની તેણે માંગણી કરી છે અને kaushik vekariya ઉપર ભ્રષ્ટાચારના સીધા જ આક્ષેપો તેને લગાવ્યા છે. આક્ષેપો લગાવતા એ પણ કહ્યું છે કે કૌશિક વેકરિયાને અન્ય કાર્યક્રમોમાં જવા માટેની જરૂર તે જઈ શકે છે, એ અમરેલીના ખાતમુહૂર્તના કામ હોય, લોકાર્પણના કામ હોય, તમામ કામોમાં તેઓ જઈ શકે છે, પરંતુ દીકરી મામલે મૌન છે અને એ મૌન ધારણ કર્યા બાદ જ અરવિંદ રાણપરિયાએ આ પ્રકારના ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. આ ગંભીર આક્ષેપોની વચ્ચે અરવિંદ રાણપરિયાએ એ પણ કહ્યું છે કે આ તમામ નેતાઓના નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને નાર્કો ટેસ્ટની તેને રજૂઆત રાજ્યના dgp vikash sahay ને કરી છે અને તે પણ કહ્યું છે કે આપ રાજ્યના ડીજીપી છો, આપને કોઈની મંજૂરી લેવાની જરૂર નથી, આપ સીધા જ આ મામલે આ તમામ નેતાઓના નાર્કો ટેસ્ટ કરો કે જેથી આખા આ મામલે દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવે. શું કહ્યું અરવિંદ રાણપરિયાએ નાર્કો ટેસ્ટને લઈને એ પણ તમે સાંભળો.
અમરેલીના પાંચે પાંચ ધારાસભ્ય કાન ખોલીને સાંભળી લેજો.
Amreli જિલ્લાની જનતાએ ખોબે ને ખોબે મત ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. એ કૌશિકભાઈ, તમને એવું હોય કે તમે જિલ્લા પ્રમુખ હતા એ સમયે તમારા કહેવાથી આપ્યા છે, નહીં, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો વર્ષોથી જે મહેનત કરી રહ્યા હતા એના પરિણામ છે. તમારી પતંગ ચગી એનો વાંધો નથી, ચગવી જ જોઈએ, પણ તમે રજવાડા સમયમાં જેમ ઠાકુર, જે ઠાકુર કરીને ઠાકુરની સામે કોઈથી બોલાય નહીં, બોલાય તો એના વરઘોડા નીકળે, એને ગામ બહાર કાઢવામાં આવે. એમ તમે ઠાકુર બની ગયા. અભિનંદન કૌશિકભાઈ, તમને અભિનંદન. અન્ય ચારે ચાર ધારાસભ્યોને પણ અભિનંદન. લોકસભાના સાંસદ ભરત સુતરિયા, તમને પણ અભિનંદન. તમે શું કામ બાકી રહી જાઓ? રાજ્યસભાના સાંસદ જે અમરેલી જિલ્લા લાઠી તાલુકામાંથી આવે છે, રાજકોટ સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાજી મૂળ તો અમરેલીના છે. આ તમામે તમામને અરવિંદ રાણપરિયાના અભિનંદન. ખુલ્લા મંચ ઉપર તમે આવો. Devrajiya મુકામે તારીખ 25/1/2025ના રોજ સવારે 9થી 5 વાગ્યા સુધી ઉપવાસનું પણ આયોજન કરેલું છે. આ કાર્યક્રમમાં આપણે એક તમામ ભારતીય જનતા પાર્ટીના નીચેથી લઈ અને ટોપ લેવલ સુધીના મૂળ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ વ્યક્તિઓ આવે, કૌશિકભાઈ સાથે આપણે ગોષ્ઠી કરીએ. આ બાબતે ખુલ્લા દિલથી ચર્ચા કરવી છે સાહેબ. સમય છે તમારી પાસે કોઈના લગ્નમાં જઈને ફોટા પડાવવાનો, ઓપનિંગ કરવા જાઓ એના ફોટા પડાવવાનો. આવો આપણે પણ સાથે ફોટા પાડીએ, સાથે બેસી અને ચર્ચા કરીએ કે CR Patil સાહેબ, તમારા સમય ગાળા દરમિયાન અધ્યક્ષ તમે હતા અને હજી કાર્યવાહી અધ્યક્ષ તમે જ છો. આ જે શંભુ મેળો કર્યો છે ભેગો, એનું પરિણામ છે સાહેબ, ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટી હતી, સંસ્કારોથી ભરેલી પાર્ટી હતી. મેં અગાઉ મારા નિવેદનમાં કીધું છે કે કેરીના ટોપલામાં એક કેરી ખરાબ હોય તો એને સમયસર કાઢીને ફેંકી દેવી જોઈએ, જેથી કરીને અન્ય કેરી બગડે નહીં. આજે CR Patil સાહેબ, તમે 80થી 85 જણાને અન્ય પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લીધા છે અને કોઈને ધારાસભ્ય બનાવ્યા છે, કોઈ મિનિસ્ટર બન્યા છે, કોઈ અન્ય હોદ્દા ઉપર બિરાજમાન છે, કોઈ ચેરમેનો બન્યા છે. આજે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આગ લાગી છે સાહેબ. વીરજીભાઈ ઠુમરના નિવેદનમાં વીરજીભાઈ એવું કહે છે ધુવાડો નીકળે. વીરજીભાઈ, ધુવાડો નહીં, મોટો ભડકો છે, પણ આને ઠારવા વાળું અત્યારે કોઈ નથી સાહેબ. કારણ સ્પષ્ટ છે કે કૌશિક વેકરિયાને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી દૂર કરી અને એક ગુજરાત સરકારે દાખલો બેસાડવો જોઈએ, ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળે દાખલો બેસાડવો જોઈએ, જેથી કરીને જનતાના મતથી ચૂંટાયેલો કોઈ પ્રતિનિધિ ગુજરાત રાજ્યના કોઈ પણ ડિપાર્ટમેન્ટના અધિકારીઓનો દુરુપયોગ ન કરે. કૌશિકભાઈ વેકરિયા, આજની તારીખે તમે પોલીસ ડિપાર્ટમેન્ટનો દુરુપયોગ કરો છો. આ સ્પષ્ટપણે અમરેલી શહેરની જનતા જાણે છે, અમરેલી જિલ્લાની જનતા જાણે છે. માટે મહેરબાની કરીને 25 તારીખે તમે પણ આવો, તમારી સાથે ગોષ્ઠી કરવી છે, કરવી છે ને કરવી છે. બીજી એક વાત મારે કરવી છે. લાઠીના કાર્યક્રમમાં ઘણા લોકો એવું બોલ્યા કે ભાઈ અરવિંદ રાણપરિયા કોઈનો હાથો બનીને કામ કરે છે. અરવિંદ રાણપરિયા ખેડૂતનો દીકરો છે. અરવિંદ રાણપરિયા કોઈનો હાથો બને નહીં, કારણ કે પાવડાનો હાથો ખંભે લઈને હાલવા વાળો છું, કોઈના હાહે જીવતો નથી. કૌશિકભાઈ વેકરિયા, કદાચ તમને એમ હોય કે તમારા કોઈ પણ સાથીદારોને એમ હોય કે અરવિંદ રાણપરિયા કોઈના કહેવાથી આ કરે, નહીં સાહેબ. તમે અત્યાર સુધી તમારા રાજકીય જીવનમાં, ખાસ કરીને ધારાસભ્ય બન્યા પછી તમે શું શું કર્યું છે, શું નથી કર્યું એ જનતાને તમે કહો. મારી ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબને હજી એકવાર પ્રાર્થના છે કે નિર્દોષોને સજા નહીં આપો સાહેબ. કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરો, જનક તળાવિયાનો નાર્કો ટેસ્ટ કરો, ભરત સુતરિયાનો નાર્કો ટેસ્ટ કરો. કોને ક્યાં કેટલા પૈસા લીધા છે, કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ સ્પષ્ટ બહાર આવી જશે. અને આપ સાહેબ આખા ગુજરાત રાજ્યના ડીઆઈજી છો, આપે કોઈની પરમિશન લેવાની જરૂર નથી.
તો હવે અમરેલીની patidar સમાજની દીકરી પાયલ ગોટીના સરઘસકાંડ મામલે જે રાજકીય વળાંક વળ્યો હતો તેમાં હવે કોંગ્રેસના નેતાઓ મૌન ધારણ કરીને ક્યાંક બેઠા હોય તેવું લાગે છે. જોકે કોંગ્રેસના નેતાઓ એવું કહી રહ્યા હતા કે nirlipt રાયની તપાસનો રિપોર્ટ સામે આવે ત્યાં સુધી હવે આગામી કોઈ કાર્યક્રમ નહીં કરવામાં આવે, પરંતુ આખી આ ઘટના સંદર્ભે હવે અમરેલીના સામાજિક આગેવાન અરવિંદ રાણપરિયા મેદાને છે અને તે એક બાદ એક કાર્યક્રમો કરી રહ્યા છે અને એક બાદ એક નિવેદન પણ આપી રહ્યા છે. અરવિંદ રાણપરિયાએ અગાઉ કૌશિક વેકરિયાના નિવાસસ્થાન દેવરાજિયાની બહાર એટલે કે Devrajiya ગામ ખાતે જઈને બંગડી પહેરાવણી મનોરથ કાર્યક્રમ કરવાનો હતો, જોકે તેની અટકાયત કરવામાં આવી હતી અને હવે ફરી એક વખત અરવિંદ રાણપરિયાએ 25 તારીખે બંધના એલાન સાથેની રજૂઆત કરી છે અને સાથે જ 25 તારીખે ફરી એક વખત Devrajiya જવાની વાત કરી છે. અને તમામ વાતોની વચ્ચે અરવિંદ રાણપરિયાએ kaushik vekariya, ભરત સુતરિયા, જનક તળાવિયા, જેવી કાકડિયા સહિતના અમરેલીના એ તમામ ધારાસભ્ય, અમરેલીના સાંસદની સામે ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો પણ લગાવ્યા છે. હવે જોવાનું રહેશે કે આ પ્રકારના ગંભીર આક્ષેપો બાદ પણ શું અમરેલીના ધારાસભ્ય મૌન પાળે છે કે ખુલીને સામે આવીને પોતાની વાત મૂકે છે. આપનું શું માનવું છે, ભ્રષ્ટાચારના આક્ષેપો બાદ શું અમરેલીના ધારાસભ્ય, અમરેલીના નેતાઓ ખુલીને આ મામલે નિવેદન આપે છે?
કે પછી હજુ પણ અમરેલીના તમામ સાંસદ એટલે કે અમરેલીના એ ભરત સુતરિયા, રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલિયાનું પણ આખું નિવેદનની અંદર આ અરવિંદ રાણપરિયાએ જે છે તે પોતાની વાત મૂકી છે. તો હવે આ મામલે કયા નેતાઓ ખુલીને સામે આવે છે અથવા કયા નેતાઓ આ મામલે ખુલીને બોલે છે? ખુલીને બોલતાની સાથે માત્ર ભ્રષ્ટાચારની જ વાત કરે છે કે પછી આ patidar સમાજની દીકરી મામલે પણ પોતાનું મૌન તોડે છે? જો આપને જાણ હોય અથવા આપ આ મામલે કંઈ કહેવા માંગતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.